નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું PASHUPALAN GUJARAT પર. મારું નામ છે રાજેશ પટેલ અને આજે હું આવ્યો છું મહેસાણા જિલ્લાના તરભ ગામમાં, જ્યાં મહાદેવ વાળીનાથ ભગવાનનું મંદિર છે અને એક સુંદર મજાની ગૌશાળા છે, જ્યાં કાંકરેજ નસલનું સંવર્ધન થાય છે. સુંદર રમણીય સ્થળ છે. અહીંયા મહાદેવનું મંદિર છે, ત્યાં તમે દર્શન કરી ગૌશાળાની મુલાકાત લઈ શકો છો. સારી એવી જગ્યા છે અને જોઈ શકો છો એની ભવ્યતા મંદિરની. આજે ગુરુ પૂર્ણિમાનો દિવસ છે એટલે પબ્લિક સારા એવા પ્રમાણમાં આવેલી છે. આ છે ગૌશાળાનો પ્રમુખ દ્વાર, જે બનાવી છે દેસાઈ જયરામભાઈએ. અને હવે તમને હું બતાવીશ કે કાંકરેજ નસલની ગાયો જે એમના વાડામાંથી છોડી અને ફીડિંગ સેક્શનમાં જઈ રહી છે. મિત્રો, વિડીયો દૂરથી બનાવી રહ્યો છું કારણ કે કાંકરેજ નસલની ગાયો છે અજાણા વ્યક્તિઓને જલ્દી એક્સેપ્ટ કરતી નથી, એટલે દૂરથી બનાવી રહ્યો છું. જોઈ શકો છો સુંદરતાવાળી અને પ્યોરિટીવાળી કાંકરેજ નસલની ગાયો છે અને ત્રણ એવા બ્રીડિંગ માટે સારા એવા નંદી પણ છે. થોડું અગ્રેસિવ સ્વભાવના કારણે હું એની પાસે જઈ શકતો નથી, પણ દૂરથી તમને વિડીયો બનાવી અને બતાવી રહ્યો છું એમની પૂરી ડિટેલ. આ બુલ જે આવી રહ્યો છે જોઈ શકો છો તમે. આ બધા અત્યારે ફીડિંગ સેક્શનમાં જઈ રહ્યા છે ધીમે ધીમે. મિત્રો, સારા એવા પ્રમાણમાં અહીંયા કાંકરેજ નસલની ગાયો છે, સારા એવા વાછરડા પણ છે, બળદ છે અને મારવાડી અશ્વ પણ છે. દેસાઈ સમાજે આ જે કાંકરેજ નસલની ગાયો છે એનું સારું એવું સંવર્ધન ઉત્તર ગુજરાતમાં કરેલું છે. ખરેખર આ કાર્ય વંદનીય છે. મારા મિત્રો જે પણ છે કે દેસાઈ સમાજના, એમની પાસે સારી એવી કાંકરેજ નસલની ગાયો છે અને મને ખૂબ આનંદ થાય છે કે એમને બ્રીડિંગ પાછળ સારું એવું કામ કર્યું છે. હવે વારો આવ્યો છે આ એમના વાછરડાઓનો, જેમને સેક્શનમાંથી એક અલગ વિભાગમાંથી ખોલી હવે એમને ફીડિંગ માટે અલગ વિભાગમાં મોકલી રહ્યા છે. બહુ સારી એવી વ્યવસ્થા છે. જે દૂધ ન આપતી હોય એ ગાયોને પણ અલગ વિભાગમાં રાખેલી છે, બુલને પણ એક અલગ વિભાગમાં રાખેલી છે. અને આ જોઈ શકો છો એમના વાછરડા સુંદરતા છે, બહુ બધા પ્રમાણમાં છે, ગણતરી તમે કરી શકો છો. અને અહીંયા સારું એવું સંવર્ધનનું કામ થઈ રહ્યું છે, આ જાણીને આનંદ થયો. પહેલીવાર આ સ્થળે હું મુલાકાત લઈ રહ્યો છું. ખરેખર મને આજે સરપ્રાઈઝ થયો કે આટલી સારી એવી પ્રમાણમાં કાંકરેજ નસલની ગાયો અહીંયા છે. મિત્રો, આ સંસ્થા કાંકરેજનું ઘી પણ પ્રોવાઈડ કરે છે, જે આ સંસ્થાનું નામ છે વાળીનાથ મહાદેવ ગૌશાળા. અહીંયા તમે પોતે પર્સનલી આવી અને મુલાકાત લઈ શકો છો. આ જોઈ શકો છો સુંદર એવો બળદ છે, જે કાંકરેજ નસલની પ્યોરિટી કહેવાય ને, બહુ એવી સુંદરતા ભર્યો આ બળદ છે, શાંતિથી બેઠો છે. મિત્રો, આજે ગુરુ પૂર્ણિમાનો દિવસ છે એટલે આજે પબ્લિક બહુ ઘસારો વધારે છે, એટલે કોઈ માણસ મળ્યો નહીં જેની સાથે હું ઇન્ટરવ્યૂ લઈ શકું, પણ મારાથી બનતી કોશિશ હું વિડીયો બનાવવાની કોશિશ કરી છે. અને આ વિભાગ છે જેમાં ગાયો મિલ્કિંગ પહેલાં આ સેક્શનમાં એમને રાખવામાં આવે છે. તો જોઈ શકો છો અત્યારે આ બધી શાંતિથી બપોરના 3 વાગ્યા છે અને કાંકરેજ નસલની આ બધી ગાયો છે. અહીંયા મિત્રો એમની સારી એવી સેવા થઈ રહી છે કે એવું છે નહીં કે અહીંયા કંઈ તકલીફ હોય એમને. સારી એવી ફીડિંગ પણ મળે છે, ઘાસચારો પણ સારી એવી પ્રમાણમાં મળે છે. મિત્રો, જે કોઈ માણસ અહીંયા આવે, જોઈ શકો છો એક આ ગીર બુલ છે, એને એક અલગ વિભાગમાં રાખેલો છે. એની પાસે આ બધી ગાયો છે. મિત્રો, કાંકરેજ નસલમાં હું એટલો બધો જાણકાર તો છું નહીં, પણ જેટલી મને માહિતી ખબર પડે છે એટલી હું તમારી સામે શેર કરી રહ્યો છું. કોઈ ભૂલચૂક થાય તો માફ કરજો. આ એમનું સેક્શન છે. અંદર જવાની કોશિશ મેં કરી, પણ 2-3 ગાયોએ થોડું અટેક કરવાની કોશિશ કરી એટલે હું બહારથી અત્યારે આ વિડીયો બનાવી રહ્યો છું. આ એમનો બુલ છે, 3 બુલ છે એમની પાસે. ધીમે ધીમે બધાને બતાવવાની હું કોશિશ કરીશ, પણ ગાયો વધારે છે એટલે થોડું ઓકવર્ડ થાય છે કેપ્ચર કરવાનું. અને હવે તમને એક અલગ વિભાગ બતાવીશ જ્યાં મારવાડી અશ્વ રહે છે. આ એક વિભાગ છે જ્યાં 10 એક એવા મારવાડી અશ્વ ત્યાં રાખવામાં આવેલા છે અને આ એ છે મારવાડી અશ્વનો વિભાગ છે. હવે તમને બતાવીશ એક કાંકરેજ નસલનો આ સુંદર એવા બુલ. જોઈ શકો છો એની સુંદરતા, કાળા રંગનો છે અને પ્યોરિટી પણ તમે જોઈ શકો છો. આમને પણ બ્રીડિંગ માટે રાખેલો છે. 3 બુલ છે, સારા એવી ક્વોલિટીના બુલ છે. તો મિત્રો, જે પણ કાંકરેજ નસલના પ્રેમીઓ છે એક વખત આ સંસ્થાની મુલાકાત જરૂર લેજો, મજા આવશે. જગ્યા સારી છે, મહાદેવ મંદિર, મહાદેવ ભગવાનનું મંદિર છે અને એક ગૌશાળા છે. પરિવાર સાથે આવશો તો વધારે મજા આવશે અને સારી એવી મોટી જગ્યામાં પ્રસૃત આ મંદિર અને આ સંસ્થા છે. મને તો અહીંયા આજે સમય વીતી ગયો ખબર જ ના પડી. જોઈ શકો છો આ પ્યોરિટીવાળી બધી ગાયો છે અને સંવર્ધન સારું થઈ રહ્યું છે, એની બહુ મને ખુશી છે. કારણ કે અત્યારે જે છે બ્રીડિંગમાં જ છે અને બ્રીડિંગ પાછળ તમે સારું કામ કરશો તો આવનારી પેઢી અને આવનારી નસલ બગડશે નહીં અને તમને સારું એવું રિઝલ્ટ મળશે. હવે આ ગાયો બધી ફીડિંગ માટે ગઈ છે, જેને ખાણ આપવામાં આવ્યું છે. સારી એવી વિશાળ જગ્યામાં આ ગૌશાળા છે જ્યાં ગાયોને કોઈ અગવડ પડતી નથી. સારી એવી સગવડ પ્રોવાઈડ કરવામાં આવે છે. જોઈ શકો છો લીમડા છે, એકદમ નેચરલી વાતાવરણ છે. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરવાનું ના ભૂલતા, શેર કરવાનું ના ભૂલતા.